અમદાવાદમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી કરોડોનું સોનું ઝડપાયું છે. એર ઇન્ટેલિજન્સની ટીમે 2 કરોડ 77 લાખની કિંમતનું સોનું ઝડપી પાડ્યું છે. આબુધાબીથી આવેલ બે મુસાફર પાસેથી ગેરકાયદે લવાયેલું સોનું ઝડપાયું છે. આબુધાબીથી અમદાવાદ ખાતે આવેલા બે શખ્સો પાસેથી કરોડોનું સોનું મળી આવ્યું છે, જે બંને શખ્સો જીન્સમાં છુપાવીને સોનું અમદાવાદ લઈ આવ્યા હતા. અત્રે જણાવી દઈએ કે સોનું સેમી લિક્વિડ ફોર્મમાં કેમિકલ સાથે મિક્સ કરીને લાવવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં વાતાવરણમાં ફેરફાર થઈ શકે છે તેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હાલ અત્યારે ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે રાજ્યમાં ગરમી વચ્ચે માવઠાની હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરી છે. એટલે રાજ્યમાં થોડા સમય માટે લોકોને ગરમીથી રાહત મળી શકે છે, પરંતુ ખેડૂતોની ચિંતામાં વધારો થઈ શકે છે. તેમના જણાવ્યા અનુસાર આજે રાજ્યના કેટલાક વિસ્તારમાં ગરમીનો પારો ઉંચકાશે. મધ્ય ગુજરાતમાં 41 ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે છે. સુરતના ભાગોમાં 40 ડિગ્રી તાપમાન રહેશે. 20 એપ્રિલથી ગરમીમાં વધારો જોવા મળશે. અમદાવાદના વટવામાં બુલેટ ટ્રેનના કામકાજ દરમિયાન ક્રેન તૂટી પડવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર મદદ માટે આવી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ બે લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. વટવા નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત ચાલી રહેલા કામ દરમિયાન બે પિલર પર બ્લોક ફિટ કરતી વખતે ક્રેન અચાનક તૂટી પડવાની ઘટના બની હતી. આ ઘટનાને પગલે દોડધામ મચી હતી. તો વટવામાં બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન બનેલી આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ આ ઘટનામાં બે લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. ગેરતપુર વટવા સેક્શનમાં એનએચએસઆરસીએલ ક્રેન તૂટી પડવાની ઘટના બની હતી, જેમાં દુર્ઘટનાને પગલે સંબંધિત અધિકારીઓ દોડી આવ્યા હતા. વટવા નજીક મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન ટ્રેકના નિર્માણ દરમિયાન મોટી દુર્ઘટના થઈ ગઈ. ભારે સેગમેન્ટલ લોન્ચિંગ ગેન્ટ્રીને હટાવવા દરમિયાન તે લપસી ગઈ અને રેલવે રૂટ પર જ તૂટી પડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. બે શ્રમિકો ઘાયલ થયા છે. જોકે આ રૂટની અનેક ટ્રેનો અકસ્માતને કારણે પ્રભાવિત થઈ છે. આશરે 25 ટ્રેનો રદ કરી દેવામાં આવી છે. બીજી તરફ બે ડઝન કરતાં વધારે ટ્રેનોના રૂટ ફેરવી નાખવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર દુર્ઘટના રવિવારે રાત્રે આશરે 11 વાગ્યે થઈ હતી. રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે કોન્ક્રીટનું ગર્ડર બનાવ્યા બાદ આ ગેન્ટ્રીને પાછળ હટાવવામાં આવી રહ્યું હતું. સાંસદોના પગારમાં મોટો વધારો થયો છે. હવે સાંસદોને દર મહિને 1,24,000 રૂપિયા મળશે, જે પહેલાં 1 લાખ રૂપિયા હતા. આ ઉપરાંત દૈનિક ભથ્થું પણ 2,000થી વધારીને 2,500 રૂપિયા કરવામાં આવ્યું છે. ભૂતપૂર્વ સાંસદોના પેન્શનમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જે હવે 25,000 રૂપિયાથી વધીને 31,000 રૂપિયા પ્રતિ મહિનો થશે. આ નવા પગાર અને પેન્શન 1 એપ્રિલ 2023થી અમલમાં આવશે. સરકારે આ સંદર્ભે એક સૂચના પણ બહાર પાડી છે. અગાઉ એપ્રિલ 2018માં સાંસદોના પગાર અને ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો. ખર્ચ ફુગાવાના સૂચકાંકના આધારે સાંસદોના પગાર અને ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આ નિર્ણય 2018થી લાગુ કરાયેલા નિયમ હેઠળ લેવામાં આવ્યો છે.
હિમાચલ પ્રદેશથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના ડેપ્યુટી સીએમ મુકેશ અગ્નિહોત્રી સહિત 44 લોકો જે ફ્લાઇટમાં બેઠા હતા તેની બ્રેક ફેલ થઈ ગઈ હતી, જ્યાં તમામ પેસેન્જર્સના જીવ માંડ માંડ બચ્યા હતા. વિમાનની બ્રેક ફેલ થતાં તેનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. બ્રેક ફેલ થવાના સમાચાર સાંભળીને પેસેન્જરમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે અત્યારે દરેક મુસાફરો સંપૂર્ણપણે સુરક્ષિત છે. ઉલ્લેખનીય છે, એલાયન્સ એરની ફ્લાઇટ નંબર 91821 દિલ્હીથી શિમલા માટે રવાના થઈ હતી. શિમલા પહોંચ્યા બાદ ફ્લાઇટમાં અચાનક ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જ્યાં ફ્લાઇટના બ્રેકમાં ખામી સર્જાઈ હતી. આ સ્થિતિમાં ફ્લાઇટનું લેન્ડિંગ મુશ્કેલ બન્યું હતું. કારોબારી સપ્તાહના પહેલા દિવસે શેર બજાર ગ્રીન ઝોનમાં જોવા મળ્યો છે. બીએસઈ પર સેન્સેક્સ 1078 પોઈન્ટના ઉછાળા સાથે 77,984.38 પર બંધ થયો. એનએસઈ પર નિફ્ટી 1.32 ટકાના વધારા સાથે 23,658.35 પર બંધ થયો. આજના ટ્રેડિંગ દરમિયાન BSE limited, Reliance industries, Kotak Mahindra bank, Hindustan aeronautical અને માઝાગોન ડોક એનએસઈ પર સૌથી વધુ એક્ટિવ શેરોમાં સામેલ હતા. સેન્સેક્સમાં power grid, L&T, Kotak Mahindra bank, NTPC અને ટેક મહિન્દ્રાના શેરમાં 3 ટકાનો વધારો થયો હતો, જ્યારે M&M, UltraTech cement, Titan અને ઇન્ફોસિસના શેરમાં ઘટાડો થયો હતો. ક્ષેત્રીય સૂચકાંકોમાં Nifty bank, financial services, auto અને IT 0.5 ટકાથી 1% વધ્યા હતા. ગુજરાતમાં એચએટીએટી મુખ્ય શિક્ષકોને સરકાર સામે આંદોલનનો માર્ગ પસંદ કર્યો છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના નેતૃત્વમાં આંદોલનની રણનીતિ ઘડવા ગાંધીનગરના બલરામ ભવનમાં બેઠક યોજાઈ હતી. રાજ્યની 7000થી વધુ પ્રાથમિક શાળાઓના એચએટીએટી મુખ્ય શિક્ષકોના જિલ્લા ફેર અને અરસપરસ બદલી કેમ્પ છેલ્લા 12 વર્ષથી યોજાયો નથી. આ મુદ્દે વારંવાર રજૂઆતો છતાં સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવાતા આચાર્યોમાં રોષ જોવા મળી રહ્યો છે. વલસાડના પારડી તાલુકાના ખેરલાવ ગામમાં પ્રજાશક્તિ પાર્ટીના સદસ્યતા અભિયાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. કાર્યક્રમમાં વલસાડ ડાંગ જિલ્લાના પૂર્વ સાંસદ કાનજી પટેલ સહિત અનેક સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાઘેલાએ ભાજપને ગુંડાઓ અને અસામાજિક તત્વોની પાર્ટી ગણાવી હતી. વડનગરના ઐતિહાસિક હાટકેશ્વર મહાદેવ મંદિરના સુવર્ણ શિખરનું અને નવનિર્મિત યજ્ઞશાળાનું આજ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટના પ્રમુખ નિખિલ વ્યાસના જણાવ્યા અનુસાર દાતાઓને મંદિર ટ્રસ્ટના સહયોગથી 1400 ગ્રામ સોનાનું શિખર તૈયાર કરવામાં આવ્યું છે. આ સાથે સીએમએ યજ્ઞશાળા અને લાઇટ સાઉન્ડ શોનું પણ લોકાર્પણ કર્યું હતું.